નમસ્કાર, હું રિંકુ પ્રજાપતિ પબ્લિક ઇન્ડિયન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ આજના સમાચારની. આણંદના બોરીયાવી ચેકપોસ્ટ ખાતેથી દેશી પિસ્તોલ સાથે બે શખ્સ ઝડપાયા. આણંદ એલસીબી પોલીસે આજે બપોરના સુમારે આણંદ તાલુકાની બોરીયાવી ચેકપોસ્ટ ખાતેથી દેશી બનાવટી પિસ્તોલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્રણ જીવતા કારતૂસ, એક પિસ્તોલ તથા એક ટુ વ્હીલર મળી કુલ રૂપિયા 1 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પિસ્તોલ જેના પાસેથી લીધી હતી તેના સામે પણ ગુનો નોંધીને તેની શોધખોળ પોલીસે હાથ ધરી છે. આણંદ એલસીબી પોલીસની ટીમ આજે પેટ્રોલિંગમાં નીકળી હતી, તે દરમિયાન આણંદ તાલુકાના વઘાસી ગામે રહેતો શિવમ શિવો ગાડે તથા તેનો સાગરીત પંકજકુમાર ખુમાનસિંહ પરમાર ગેરકાયદેસર હથિયાર રાખે છે અને હથિયાર સાથે ચબોપચ લઈને ગણતરી તરફથી બોરિયાવી ચેકપોસ્ટ થઈ આણંદ તરફ આવનાર હોવાની બાતમી પોલીસને મળી હતી. જેના આધારે આણંદ એલસીબી પોલીસની ટીમ આણંદ નડિયાદ રોડ પર આવેલ બોરિયાવી ચેકપોસ્ટ ખાતે ગુપ્ત વોચમાં ગોઠવાઈ હતી. દરમિયાન બાતમીદારના વર્ણન મુજબનો શખ્સ કંજરી તરફથી એક્ટિવા પર સવાર થઈ આવી ચડતા વોચમાં ઊભેલ પોલીસે તેને કોર્ડન કરીને રોકી લીધા હતા. એક્ટિવા પર સવાર બંને શખ્સોને ઝડપી પાડી તેઓના નામઠામ અંગે પૂછતા તે પંકજકુમાર ઉર્ફે પાકો ખુમાનસિંહ પરમાર, રહેઠાણ આકાશ એવન્યુ, ચાવડાપુરા, આણંદ તથા પાછળ બેઠેલ શખ્સ શિવમ ઉર્ફે શિવો પપ્પુભાઈ ગાડે, રહેઠાણ ગોકુલધામ સોસાયટી, આણંદ હોવાનું જણાવ્યું હતું. પોલીસે શિવમ ઉર્ફે શિવાની અંગ ઝડતી લેતા કમરના ભાગેથી એક દેશી બનાવટી પિસ્તોલ મળી આવી હતી. સાથે સાથે પોલીસને તેની પાસેથી ત્રણ જીવતા કારતૂસ પણ મળી આવ્યા હતા. જ્યારે પંકજ પરમારની અંગઝડતીમાંથી એક મોબાઈલ ફોન મળી આવ્યો હતો. પોલીસે પિસ્તોલ અને જીવતા કારતૂસ, મોબાઈલ ફોન તથા એક્ટિવા જપ્ત કરી કારતૂસ બાબતે શિવમ ઉર્ફે શિવાની વધુ પૂછપરછ કરતા પિસ્તોલે પંકજ પરમારે આણંદ શહેરના 100 ફૂટ રોડ પર આવેલ ફાતિમા મસ્જિદ પાછળ રોયલ પ્લાઝા ખાતે રહેતા અને મિનરવા ખાતે પાણીપુરીનો ધંધો કરતા અજય ઉર્ફે કરુ રાધાકૃષ્ણાભાઈ કુશવાહા પાસેથી 2 વર્ષ પહેલાં લીધી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે પિસ્તોલ આપનાર અજયની શોધખોળ હાથ ધરી છે. આ સાથે આજના સમાચારને અહીં સમાપ્ત કરીએ છીએ.